A B Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહીસાગર જિલ્લાના સંતરામપુરા તાલુકાના નાની સરસણ ગામે અમદાવાદની પ્લેન દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. નાની સરસણ ખાતે આવેલ તળાવ ખાતે વર્ષ બે હજાર અઢારમાં પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી આવ્યા હતા અને અહીંયા તળાવના કામનું ખાતમુહૂર્ત કર્યું હતું. નાની સરસણ ખાતે ભીલોડિયા મહાદેવ મંદિર તળાવ ખાતે પ્લેન દુર્ઘટનામાં મૃતક તેમજ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર તેમજ ગ્રામજનોએ વિમાન દુર્ઘટનામાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપી. પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના પાવન પગલાં નાની સરસણ ગામે પડ્યા હતા અને ભીલોડિયા મહાદેવ મંદિર ખાતે તેમણે જળ અભિષેક પણ કર્યો હતો અને સભા પણ કરી હતી. શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર ભીલોડિયા મહાદેવ મંદિર ખાતે કે જ્યાં તેમણે ભૂતકાળમાં તળાવ ભરવા માટેની કામગીરીનું ખાતમુહૂર્ત કર્યું હતું, ત્યાં જ અમે તેમને શ્રદ્ધાંજલિ આપી છે. રિપોર્ટર મોહમ્મદ શેખ, લુણાવાડા.
ના કામોની સુવાસ થકી આપણા વિસ્તારમાં અને આદિવાસી વિસ્તારમાં, પૂરા ગુજરાતમાં સવિશેષ એમની સેવા કરી છે. એમની પાસે કરુણા, દયા, માયા, મમતા, સંવેદનશીલતા, સાલ સરળ સ્વભાવ. જ્યારે જ્યારે મેં આપણે એનો પ્રસ્તાવ મૂક્યો, સાહેબે ક્યારે ના નથી પાડી. આજે મને પણ એ બાબતનું વિશેષ દુઃખ છે કે આપણા એવા શ્રેષ્ઠ કાર્યકર્તા આપણે ગુમાવ્યા છે. એમને આપણે માર્ગ આપણે બધા જ જાણીએ છીએ કે આપણા અમદાવાદમાં લંડન જતી જે ફ્લાઇટ એ ક્રેશ થઈ અને એમાં જે યાત્રીઓ મૃત્યુ પામ્યા, એમાં આપણા ગુજરાતના પનોતા પુત્ર અને પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ પણ એમાં એમનું નિધન થયું છે. એ આપણા બધાના માટે એ દુઃખદ બાબત છે. ગુજરાતને મોટી ખોટ છે, અમારા કાર્યકર્તાને પણ મોટી ખોટ છે અને સાથે સાથે પરિવારે તો એક મોભી ખોયો છે, સમાજે શ્રેષ્ઠી ખોયો છે અને અમારા પાર્ટીએ એક અમારા કુશળ સંગઠક કાર્યકર્તા ખોયો છે, અમારા માર્ગદર્શક અમે ખોયો છે. પણ સવિશેષ અમારા સંતરામપુર વિધાનસભામાં જ્યારે માન્ય મુખ્યમંત્રી તરીકે એમની જવાબદારી હતી ત્યારે એમને અમે રજૂઆત કરીને આપણા સંતરામપુરના આજે તળાવો ભરવાની જે કામગીરી, પાણીથી ભરવાની વાત જે કરી ત્યારે એકસો પંચ્યાસી કરોડ જેટલી માતબર રકમ આપીને આપણા સંતરામપુરના પૂર્વના અને પશ્ચિમના તળાવો ભરવાની કામગીરી કરી અને સુજલામ સુફલામ યોજના એમને શરૂ કરી હતી ત્યારે એમને અમારા મહેમાન બન્યા હતા. અને આજે આપણે ઊભા છીએ ધરતી પર એમના પાવન પગલાં પડીને ભિલોડિયા મહાદેવને જળાભિષેક કર્યો હતો અને આ તળાવ ઊંડું કરીને આજે ભર્યું છે. એનાથી અમારા વિસ્તારમાં આવા કેટલાય તળાવો ભર્યા છે, છાસઠ જેટલા તળાવો ભરાયા છે. બધા જ લોકો ખુશ છે. આજે નાની સરસણ મુકામે અમારા વડીલો, માતા બહેનો, યુવાનો બધા સાથે મળીને આજે રૂપાણી સાહેબને એમના આત્માને શાંતિ, ચીર શાંતિ ભગવાન અર્પે એના માટે અમે પ્રાર્થના સભા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કર્યો છે. અને સવિશેષમાં આ પ્લેન ક્રેશમાં માર્યા ગયેલા તમામ મૃતક આત્માઓ અને જે હોસ્ટેલ પર જ્યારે વિમાન ક્રેશ થયું તો આપણા હોસ્ટેલના જે પણ વિદ્યાર્થીઓ અને જે કેટલાક આપણા નાગરિકો જે મૃત્યુ પામ્યા છે એમને પણ અમે શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ. અને રૂપાણી સાહેબ માટે તો એ અમારા માટે ઇતિહાસ છે, એ તો અજય અજય અમર છે. એમને તેમના કામથી અને નામથી એ ગુજરાતમાં એમનું નામ અમર રહેવાનું જ છે.
કેમ કે એમને એવા કામો જે સંવેદનશીલ કામો કર્યા છે સમાજના હિતના, લોકહિતના, છેવાડાના માનવીના, એ આજે યાદગાર છે. એટલે એમના માટે એટલું જ કહીશ કે મરે છે માનવી પણ માનવીનું કામ જીવે છે, મળે છે તે માટીમાં પણ માનવીનું નામ જીવે છે. આજે સ્વર્ગસ્થ રૂપાણી સાહેબ એમના નામ અને કામથી આજે અમારી વચ્ચે છે, એ આજે અમર છે. અને એમને એમના પરિવાર પર આવી પડેલી જે આકસ્મિક આફત છે એને સહન કરવાની ભગવાન એમને શક્તિ આપે, એના માટે અમે બધા જ સાથે મળીને આજે એ શ્રદ્ધાંજલિ અર્પી છે અને ભગવાનને પણ પ્રાર્થના કરી છે કે એમના આત્માને ચીર શાંતિ અર્પે એવી અમારી શ્રદ્ધાંજલિ.